આજના તારીખ પચીસ સાત બે હજાર પચીસને શુક્રવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો.
કપાસ નીચો ભાવ એક હજાર એકસો એક, ઊંચો ભાવ એક હજાર છસો છોતેર. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો વીસ, ઊંચો ભાવ છસો સોળ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો ત્રીસ, ઊંચો ભાવ છસો આઠ. મગફળી ઝીણી નીચો ભાવ સાતસો એક, ઊંચો ભાવ એક હજાર એકસો એક. સિંગદાણા જાડા નીચો ભાવ એક હજાર એકસો, ઊંચો ભાવ એક હજાર ચારસો એકાવન. સિંગ ફાડિયા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એક. એરંડા એરંડી નીચો ભાવ એક હજાર એકસો એકાણું, ઊંચો ભાવ એક હજાર ત્રણસો છ. જીરું નીચો ભાવ બે હજાર આઠસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો એકતાલીસ. કલોંજી નીચો ભાવ એક હજાર બસો એક, ઊંચો ભાવ ચાર હજાર છસો એક. ધાણા નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ એક હજાર પાંચસો છત્રીસ. લસણ સૂકું નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ એક હજાર એકતાલીસ. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ડુંગળી લાલ નીચો ભાવ એકસઠ, ઊંચો ભાવ બસો એકાવન. અડદ નીચો ભાવ એક હજાર એકસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકાણું. તુવેર નીચો ભાવ એક હજાર છત્રીસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો અગિયાર.
રાયડો નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ એક હજાર બસો એકાવન. રાઈ નીચો ભાવ એક હજાર ત્રણસો એકતાલીસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકતાલીસ. મેથી નીચો ભાવ સાતસો એકસઠ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ. કાંગ નીચો ભાવ ચારસો એક, ઊંચો ભાવ પાંચસો એકાણું. મગફળી જાડી નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ એક હજાર બસો છેતાલીસ. સફેદ ચણા નીચો ભાવ એક હજાર એકસો એક્યાસી, ઊંચો ભાવ એક હજાર નવસો એકોતેર. મગફળી નવી નીચો ભાવ પાંચસો પચાસ, ઊંચો ભાવ એક હજાર એકસો છપ્પન. તલ તલી નીચો ભાવ એક હજાર એકાવન, ઊંચો ભાવ એક હજાર નવસો એક્યાસી. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધાણી નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ એક હજાર પાંચસો અગિયાર. ડુંગળી સફેદ નીચો ભાવ એકસો છેતાલીસ, ઊંચો ભાવ એકસો છન્નું. બાજરો નીચો ભાવ ત્રણસો એક, ઊંચો ભાવ ચારસો એક. જુવાર નીચો ભાવ છસો એકસઠ, ઊંચો ભાવ આઠસો એક્યાસી. મકાઈ નીચો ભાવ ત્રણસો એક, ઊંચો ભાવ ચારસો એકાવન. મગ નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ એક હજાર છસો એકત્રીસ. ચણા નીચો ભાવ એક હજાર છ્યાસી, ઊંચો ભાવ એક હજાર બસો અગિયાર. વાલ નીચો ભાવ ચારસો એકવીસ, ઊંચો ભાવ એક હજાર બસો એકત્રીસ.
ચોળા ચોળી નીચો ભાવ સાતસો એકસઠ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ. સોયાબીન નીચો ભાવ છસો છપ્પન, ઊંચો ભાવ આઠસો છત્રીસ. ગોગળી નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ એક હજાર એકવીસ. વટાણા નીચો ભાવ બે હજાર ચારસો એક્યાસી, ઊંચો ભાવ બે હજાર ચારસો એક્યાસી.
ખેડૂત મિત્રો, જો તમને બજાર ભાવને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ અમારી ચેનલને અને અમારા વિડીયોને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.